જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે વર્ષ બે હજાર પચીસમાં ગુજરાત સરકારની આવનાર પરીક્ષાઓ વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં હવે કઈ કઈ ભરતીઓ આવશે, ઓકે, કઈ કઈ જનરલ ભરતીઓ આવશે જેમાં તમામ લોકો ફોર્મ ભરી શકે એવી જનરલ ભરતીઓ. ઓકે, આપણે ટેકનિકલ ભરતીઓની વાત નહીં કરીએ, આપણે જનરલ ભરતીઓની વાત કરશું જેમાં તમામ ઉમેદવારો એટલે કે જેને પણ ગ્રેજ્યુએશન કર્યું હોય અથવા તો બાર પાસ કર્યું હોય એવી ભરતીઓ વિશે આપણે વાત કરવાના છીએ કે વર્ષ બે હજાર પચીસમાં કઈ કઈ ભરતીઓ જાહેરાત થવાની છે. તો આવો મિત્રો, શરૂઆત કરીએ. મિત્રો, રેવન્યુ તલાટીની ભરતીની જાહેરાત થઈ ચૂકી છે, ફોર્મ પણ ભરાઈ ચૂક્યા હોય તો આ રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ ટોપિક વાઇઝ, વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ જે અભ્યાસક્રમના મુદ્દા આપેલા છે એ મુદ્દા વાઇઝ, ટોપિક વાઇઝ આપણી ટેસ્ટ લોન્ચ થઈ ચૂકી છે. માત્ર નવ્વાણું રૂપિયામાં આ ટેસ્ટ સિરીઝમાં તમે જોઈન થઈ શકો છો. તો આ ટેસ્ટ સિરીઝમાં જોઈન થવા માટે તમારે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આમાં તમે જોઈન થઈ શકો છો માત્ર નવ્વાણું રૂપિયામાં. એના સિવાય મિત્રો, જીએસઆરટીસી હેલ્પરની જો તમે તૈયારી કરી રહ્યા હો તો એના માટે આપણું સ્પેશિયલ પચાસ માર્ક્સનું ટેકનિકલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર છત્રીસો કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે. તો આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો તમે અહીં આપેલ નંબર ઉપર એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ચાલો તો મિત્રો, શરૂઆત કરી છે આપણા પહેલા વિડીયોની અંદર અને પહેલી જ મિત્રો વાત કરીએ કે વર્ષ બે હજાર પચીસમાં જેટલી પણ ભરતીઓ છે તે વર્ષ બે હજાર પચીસમાં મિત્રો જાહેર થવાની છે. તો મિત્રો, પહેલી જ મોટી ભરતી છે જે છે મિત્રો પોલીસ ભરતી. ઓકે, વર્ષ બે હજાર પચીસમાં પોલીસની અત્યારે તો પરીક્ષા પૂરી થઈ ચૂકી છે, પરંતુ ફરીથી નવી જે છે તે વેકેન્સી મિત્રો આવવાની છે. પોલીસ ભરતીની જે જે આ નવી ભરતી આવવાની છે એની અંદર ટોટલ જગ્યાઓ કેટલી છે? ચૌદ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ છે. સપ્ટેમ્બર મહિનામાં જાહેરાત થઈ શકે છે. ઓકે, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં આની જાહેરાત થઈ શકે છે. અને આની લાયકાત શું રહેશે? તો આની બાર પાસ લાયકાત રહેશે. ઓકે, આમાં પીએસઆઈની પણ હશે, સાથે આની અંદર પીએસઆઈની પણ જે છે એ પોસ્ટ આની ભેગી આપે આપેલી છે. એની લાયકાત ગ્રેજ્યુએશન છે, બાકી પોલીસ કોન્સ્ટેબલની લાયકાત બાર પાસ જ રહેશે. ઓકે, તો એવી મિત્રો વાત થઈ રહી છે. ઓકે, અને પહેલાં પણ ન્યૂઝમાં અને બધામાં આવી ચૂક્યું છે કે ચૌદ હજારની ભરતી થશે, સપ્ટેમ્બરમાં જાહેરાત થઈ શકે છે અને બાર પાસ પર પર જ આ ભરતી લેવામાં આવશે. ઓકે, આવું સૂત્રો દ્વારા જાણવા મળે છે. બાકી મને નથી લાગતું કે આ બે હજાર પચીસમાં પોલીસ ભરતી આવે, મારા ખ્યાલ મુજબ બે હજાર છવ્વીસમાં ભરતી આવશે. ઓકે, પણ કહી રહ્યા છે, જો આવી જાય તો સારી વાત છે. ચાલો આગળ વાત કરીએ. ત્યારબાદ મિત્રો અહીં આપણે કન્ફર્મ જે બે હજાર પચીસમાં ભરતી આવશે એની જ વાત કરશું. ચાલો, ત્યારબાદ મિત્રો બે હજાર પચીસમાં જે ભરતી સો ટકા આવવાની છે એ છે મિત્રો GSRTC clerk. Okay, GSRTC ક્લાર્કની ભરતી આવવાની છે. આની અંદર અંદાજિત જગ્યાઓની વાત કરીએ તો સોળસો કરતાં પણ વધારે જગ્યાઓ છે. બે ત્રણ મહિનામાં આની જાહેરાત થઈ શકે થઈ શકે છે, એટલે કે વર્ષ બે હજાર પચીસમાં ગમે ત્યારે આની જાહેરાત થશે થશે બે હજાર પચીસમાં જ. ક્લિયર? આની લાયકાત શું છે? તો કે ભાઈ આની સ્નાતક લાયકાત કરી દેવામાં આવી છે. ઓકે, આનો સિલેબસ શું છે? તો કે સીસી ગ્રુપ બીનો બેઠો કોપી સિલેબસ છે. પહેલાં પ્રિલિમ એક્ઝામ છે, જેની અંદર સો માર્ક્સનું પેપર આપવામાં આવશે. ઓકે, એમસીક્યુ ટાઈપનું. સીસી ગ્રુપ બીનો સેમ સિલેબસ આપી દીધો છે. ગણિત, ગુજરાતી, રિઝનિંગ અને અંગ્રેજી આ ચાર વિષયો પ્રિલિમમાં હશે. ત્યારબાદ મુખ્ય પરીક્ષા બસો માર્ક્સની હશે, જે રેવન્યુ તલાટીનો સિલેબસ આપણને આપી દીધો છે એનો એ સિલેબસ અથવા તો સીસી ગ્રુપની મુખ્ય પરીક્ષાનો સિલેબસ સેમ આપેલો છે. હવે આની અંદર મિત્રો શું થઈ શકે? આ જે GSRTC ક્લાર્કની જે ભરતી છે આની જવાબદારી કોને સોંપવામાં આવી છે? તો કે ભાઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને આની જવાબદારી સોંપવામાં આવી છે આવી છે. એટલા માટે એવું બની શકે કે આ GSRTC ક્લાર્કની જે ભરતી છે તે સીસી ગ્રુપ એ બીની ભરતી સાથે જ આવે. ઓકે, એટલે સીસીએની ભરતી અને ક્લાર્કની ભરતી બંને સાથે જ લેવાય એવું પણ બની શકે છે, અલગથી લેવાય એવું પણ બની શકે છે, તો ગમે તે બની શકે છે. ઓકે, પણ આવવાની છે એ સો ટકા ફાઇનલ છે. તો આ અગત્યની ભરતી થશે, અલગથી પણ આવી શકે છે અને સીસી ભેગે પણ આવી શકે છે. ચાલો, ત્યારબાદ મિત્રો જે છે વનપાલ અથવા તો ફોરેસ્ટર જેને અંગ્રેજીમાં આપણે કહીએ છીએ, સુપર ક્લાસ થ્રીની આ જોબ છે. આની મિત્રો ભરતી વર્ષ બે હજાર પચીસમાં આવી શકે છે. ઓકે, ઘણા વર્ષો પહેલાં પરીક્ષા લેવામાં આવી હતી. ઓકે, જેવી રીતે રેવન્યુ તલાટી પણ બે હજાર સોળમાં લેવામાં આવી હતી, ફરીથી બે હજાર પચીસમાં આવીને એવી રીતે વનપાલ એટલે કે ફોરેસ્ટરની ભરતી પણ વર્ષ બે હજાર પચીસમાં આવવાની છે. આની અંદર જગ્યાઓ કેટલી છે? તો એકસો ચાલીસ જેટલી જગ્યાઓ છે. આની લાયકાત છે સ્નાતક અને બે હજાર પચીસમાં ગમે ત્યારે આની જાહેરાત આવી શકે છે. ઓકે, જેવી જાહેરાત આવશે એનો નવો સિલેબસ પણ આવવાનો છે. ઓકે, નવો સિલેબસ પણ આનો આવશે. લાયકાત સ્નાતક એ જાહેર કરી દેવામાં આવ્યું છે. પહેલાં બાર પાસ ઉપર હતી, પરંતુ ઘણા વર્ષો પહેલાં લગભગ બે હજાર ચૌદમાં લેવાની હતી, એટલે કે અગિયાર વર્ષ પહેલાં લેવાની હતી આજથી લગભગ. તો હવે આની લાયક ત્યારે બાર પાસ ઉપર હતી, હવે સ્નાતક થઈ ચૂક્યું છે. નવો સિલેબસ પણ હવે નવો સિલેબસ પણ આવશે. ઓકે, પર્યાવરણનું આની તો વધારે વેટેજ રહેતું હોય છે. તો આ થઈ ગઈ વનપાલ ફોરેસ્ટરની વાત. બે હજાર પચીસમાં ગમે ત્યારે આવી શકે છે, પણ આવશે બે હજાર પચીસમાં એ ફાઇનલ છે. ચાલો, ત્યારબાદ મિત્રો સીસી ગ્રુપ એ અને બીની જે પરીક્ષા છે તે પણ બે હજાર પચીસમાં જ આવશે મિત્રો. ઓકે, આની તો જગ્યાઓ કેટલી છે તે કન્ફર્મ ના કહી શકાય, ચાર હજાર જેવી હોઈ શકે છે મારા ખ્યાલ મુજબ, કારણ કે છસો તો સોળસો, ઓકે સોળસો જગ્યાઓ તો ખાલી રેવન્યુ ક્લર્કની છે, બાકીની અલગ અલગ કેટેગરી અલગ અલગ કેટેગરીની જગ્યાઓ હશે, તો ચાર હજાર જેવી લગભગ હોઈ શકે છે. એ જેટલી પણ હોઈ શકે, પણ બે બે હજાર પચીસમાં C C જ ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે. આવશે બે હજાર પચીસમાં. જો કે આપણે અહીં બે હજાર પચીસમાં આવનાર ભરતીઓની વાત કરી રહ્યા છીએ એટલા માટે. ઓકે, બે હજાર પચીસમાં ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે, જગ્યાઓ જેટલી હોય એટલી. ઓકે, એનાથી આપણને મતલબ નથી, ચાર પાંચ હજાર હોઈ શકે છે. અને આની લાયકાત છે સ્નાતક. ઓકે, તો મિત્રો આ ચાર ભરતીઓ જે છે તે વર્ષ બે હજાર પચીસમાં આવી શકે છે. ઓકે, ફરીથી આપણે વાત કરીએ, એક આ પોલીસ કોન્સ્ટેબલનું મારા ખ્યાલ મુજબ નક્કી નથી કાંઈ, બરોબર છે, કારણ કે આ ભરતી પૂરી થાય એમાં જ હજી ઘણો સમય લાગશે. આનું એક ભરત નક્કી ના કહી શકાય. બાકી આ તમામ ભરતી ફાઇનલ છે, જે GSRTC Clerk ટૂંક સમયમાં ફાઇનલ આવશે. ઓકે, એવી રીતે વનપાલ ફોરેસ્ટર પણ બે હજાર પચીસમાં જ આવી જશે અને સીસીની પણ બે હજાર પચીસમાં જ આવી જશે. તો મિત્રો આ વાત થઈ ગઈ આપણે ગુજરાત સરકાર દ્વારા આ બે હજાર પચીસમાં આવનાર મોટી ભરતીઓ. ઓકે, જેમાં તમામ ઉમેદવારો જેમણે ગ્રેજ્યુએશન કર્યું છે તે ફોર્મ ભરી શકે છે. ઓકે, તો ત્યારબાદ મિત્રો અન્ય ભરતીઓની પણ આપણે જો ચર્ચા કરીએ કે ભાઈ વનરક્ષકની ઘણા બધા રાહ જોઈને બેઠા હશે વનરક્ષકની ભરતી. ઓકે, તો વનરક્ષકની ભરતીના કોઈ સમાચાર નથી. ઓકે, બે હજાર પચીસમાં કોઈ આવવાની સંભાવના દેખાતી નથી. ઓકે, બે હજાર છવ્વીસ અથવા સત્યાવીસમાં આવે તો આવી શકે. ઓકે, ત્યારબાદ વાત કરીએ પંચાયત તલાટી. ઓકે, જે પંચાયત તલાટી આવે છે, અત્યારે ચાલી રહી ભરતી રેવન્યુ તલાટી છે. પંચાયત તલાટીની પણ કોઈ સંભાવના અત્યારે દેખાતી નથી. ઓકે, આ બધી ભરતીઓ મારા ખ્યાલ મુજબ બે હજાર સત્યાવીસમાં આવી શકે, એના પહેલાં આવવાની કોઈ સંભાવના નથી. ઓકે, વિધાનસભાની ચૂંટણી પહેલાં આ બધી ભરતીઓ આવતી હોય છે સામાન્ય રીતે. ઓકે, એવી રીતે પંચાયત જુનિયર ક્લાર્ક છે એની પણ કોઈ સમાચાર નથી. એટલે કે આ બધી ભરતીઓ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આવશે, બે હજાર પચીસમાં ભરતીઓ નથી આવવાની. નથી વનરક્ષક આવવાની સંભાવના કે નથી પંચાયત તલાટી, પંચાયત રેવન્યુ ક્લાર્કની જે ભરતી છે આ બધી પચીસ બે હજાર પચીસ સત્યાવીસમાં આવી શકે છે. ઓકે, બે હજાર પચીસમાંની કોઈ સંભાવના નથી. બે હજાર પચીસમાં ચાર ભરતીઓ આવવાની સંભાવના છે, સંભાવનાની સો ટકા આવશે. એક છે સીસી, બીજું છે વનપાલ, ત્રીજી છે GSRTC Clerk અને ચોથી છે પોલીસ ભરતી. એમાં પણ આ એક પોલીસ ભરતીનું ફાઇનલ ના કહી શકાય કે બે હજાર પચીસમાં જ આવશે, બાકી આ ત્રણ તો કન્ફર્મ છે. ઓકે, તો આ રીતે મિત્રો તમે તૈયારી કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા દોસ્તો જોડે અવશ્ય શેર કરજો અને આવી જ માહિતી જાણવા માટે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, તો રેવન્યુ તલાટી ટેસ્ટ સિરીઝમાં જોઈન થવું હોય તો FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો અને જીએસઆરટીસી હેલ્પરની પીડીએફ મેળવવા માંગતા હો તો ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. જય હિન્દ, જય ભારત.